બારડોલી ખાતે તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર આનંદ પટેલના જન્મદિવસ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી ખાતે તાલુકા ભાજપ સંગઠનમાં થોડા દિવસ પહેલા જ પ્રમુખ તરીકે ડોક્ટર આનંદ પટેલની વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ હવે ડોક્ટર આનંદ પટેલ દ્વારા તેમના જન્મદિવસને કંઈક અલગ રીતે ખાસ બનાવ્યો છે. આજરોજ તેમનો જન્મદિવસ હોય તેમના દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ રેશન કાર્ડ જેવી તમામ સરકારી સુવિધાઓ પણ લોકોને મળી રહે એ પ્રકારેનો કેમ્પ યોજાયો હતો. બારડોલી તાલુકાના રાયમ ગામે આવેલા વરાડ હાઈસ્કૂલમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ કરુણા ફાઉન્ડેશન, આઈએમઆઈ બારડોલી સહિતના સહયોગી સંસ્થાઓ પણ જોડાઈ હતી. સમગ્ર કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, surat જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રભાઈ પટેલ બામાણી, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, surat જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી જીગરભાઈ નાયક તેમજ તાલુકા સંગઠનના અનેક હોદ્દેદારો હાજર રહ્યા હતા.
કયો કાર્યક્રમ રાખવામાં આવેલો છે? જે
ડોક્ટર આનંદભાઈ મહેશભાઈ પટેલ, બારડોલી તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજે મારી બર્થડે નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પ તથા સરદાર હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ તથા રેશન કાર્ડની તમામ સુવિધાઓનું આજરોજ આયોજન કરેલું છે.
ફ્રી દવા.
વરાળ સ્કૂલમાં આપણે આયોજન કરેલું છે અને આપણી આ કાર્યક્રમમાં surat જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી માનનીય ઈશ્વરભાઈ પરમાર સાહેબ તથા સૌ મહાનુભાવો, જિલ્લાના મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, આપણા જીતુભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ શ્રી રોશનભાઈ પટેલ તથા સર્વ મહાનુભાવો અને આપણા પાર્ટીના સૌ કાર્યકર્તાના સહયોગથી અને આપણી સૌથી મોટી, આજે સોમવાર છે તો પણ આપણી પ્રાઇવેટ હોસ્પિટલના ડૉક્ટર્સો જે આ સેવામાં જોડાયા છે, તમામ એમઆર ભાઈઓ જે આ સેવામાં જોડાયા છે અને આ સંસ્થાએ જે આપને અહીંયા ઉપયોગ કરવાનો અને જગ્યાનો જે લાભ આપ્યો છે અને આ પ્રસંગે આપ ઓલમોસ્ટ છસો દર્દીઓ લાભ લેવાના છે. આની અંદર કાર્યક્રમની અંદર તમામ ચેકઅપ ફ્રી છે, બ્લડનું ચેકઅપ ટોટલી ફ્રી છે, આંખના મોતિયાના ઓપરેશન ફ્રી છે, ચશ્મા ફ્રી આપવાના છે, દાંત ફ્રીમાં કાઢી આપવાના છે, ચોકઠા ફ્રીમાં બનાવી આપવાના છે, તમામ દવાઓ આપણે ફ્રીમાં આપવાના છે. ઇસીજી, જે હૃદયના ડૉક્ટર છે સુરતથી આવેલા, ઇસીજી પણ આપને ફ્રીમાં કાઢી આપવાના છે અને બધી જ સેવાઓ. તદુપરાંત હાડકાના ડૉક્ટર છે આપણા ડૉક્ટર જેનિલભાઈ પરમાર, ડૉક્ટર પ્રતિકભાઈ શાહ, આપણા ફિઝિશિયન છે ડૉક્ટર ભાવિકાંતભાઈ, ડૉક્ટર માર્મિકભાઈ અને આપણા સ્કિનના ડૉક્ટર સિનિયર ડૉક્ટર ગૌતમભાઈ રાવલ સાહેબ છે. તે સિવાય ફિઝિયોથેરાપીમાં ડૉક્ટર ભૂમિ અને તમામ ફેકલ્ટીના ડૉક્ટર્સો જ્યારે આજે જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં પેશન્ટો લાભ લેવાના છે, ત્યારે આ પ્રસંગે સૌને આવકારું છું, સૌનો આભાર માનું છું.
Suresh Rathod, Hind T V news, Bardoli.